એના ભાગનો ઈ ખાય, આપણે ભાગનો આપણે ખાવ.
કેટલા વાગ્યા?
અઢી દસ ઈ
કેવી રોકાવા જાવ? હા તો રે તો બીજું હું
ઓગળી જાય મોરમ જાય તા.
ઓગળી જાય ને તે. Happy birthday.
Thank you, thank you.
Party લાવો તેના બર્થડે.
યાર બાને કે પૂરું કરે છે, ઊભા થતા નહીં.
થાકી ગઈ ભાઈ, ધમકી દે બાયુથી ભાઈ, આ રોટલો દે એમ નહીં ને.
હા કોઈ કામ કરતા છે બસો રૂપિયા ને એમાં બસો રૂપિયા તમે પેટ્રોલ બગાડ નાખ.
હા,
સિલ્વર બટન. હા
લોબાની કિંમત છે કે
હા ભલે જા
આની કિંમત છે આની.
નામ કરો આ બંદાનું નામ.
લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને સવાર સવારમાં ભાઈ મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે કંઈક લોકેશન જોવો ભાઈ, આવું કંઈક છે જોરદાર. જો કેટલું મસ્ત લોકેશન થઈ ગયેલું અત્યારમાં. અને અત્યારમાં છે ને ભાઈ રૂપાએ ત્રણ ફેરી બાજરો અંદર લીધો અને બહાર લીધો, કારણ કે વાદળા થઈ જાય જે બધા સાટ આવવા મળે તો પાસે બહાર કાઢે ને અંદર લીધે બહાર કાઢે.
તો દોરું તો કઈ થોડા બાજરો ફરાર દેવાનું. આ દોરું દરાવાનું છે હે, તો હું કહું તો પડે ને ઘડી ઘર હુઈ કહો તો વરસાદ આવે, પાછો લીધો તો પાછો આખર બહાર કાઢો, પાછો કેવો તડકો નીકળ્યો તો.
કેમ? હા હા અત્યારે પાછો સારો તડકો નીકળી ગયો તો પાછા અડદને એવું બહાર લઈ લીધું છે.
હા,
અને બાજરો છે ને અંદર ને અંદર જ આવે છે. સમજો ચકલા ખાય તો.
ખાવા છે ને ભણીને ખાતો, એના ભાગનો ઈ ખાહે, એના ભાગનો ઈ ખાહે, આપણે ભાગનો આપણે ખા, એવું હોય.
હે હમ એમ જ હોય ને તો. હા હોય જ તે ને.
એના ભાગનું ન હોય, હોય જ તે.
હા તો જો ભાઈ એવું છે ને અત્યારમાં પાછો મસ્ત મસ્ત તડકો નીકળી જાય. જો તો દી મહિને તો તો વરા એવો તડકો નીકળી ગયો જો.
કેટલો તડકો. અરે
અને અત્યારે ભાઈ જો અમારા આવું ભાઈ છે ને અહીંયા છાના મને બેઠા છે. જો કા શું કરા વ્લોગ બનાવવા? તો અમારે એને ભાઈ છે ને આવું આવો આખો દિવસ શરૂ હોય. અને હમણાંથી તો છે ને ભાઈ ત્રણ ચાર દિવસથી તો એક ધારા બર્થડે બર્થડે ને બર્થડે. પહેલાં અમારા અવિનાશભાઈનો બર્થડે હતો, એ સેલિબ્રેટ કર્યો. કાલ દર્શનભાઈનો બર્થડે હતો તો એ સેલિબ્રેટ કર્યો. અને આજ અમારા ખાસ મિત્ર એવા આકાશભાઈનો બર્થડે છે. તો ના તો સેલિબ્રેશન કરવા નહીં જવાય, કારણ કે ભાઈ એના હમણાંથી છે ને એના દાદા પાછા ચાહે એટલે કાંઈ સેલિબ્રેશન ને એવું કાંઈ નહીં હોય. પણ આપણા આખી યુટ્યુબ ફેમિલી તરફથી બધા એને છે ને હેપી બર્થડે કહી દેજો. તો ફેમિલી અમારા આવું ભાઈ જો હિંચકો ખાય છે. કાવું હિંચકો? હા ને હે
હવે હિંદોરો એક નાખવાની જરૂર છે, હવે એક હિંદોરો નાખવાની જરૂર છે યાર.
કાંઈ દોડો નાખો.
આ માલપા ઘેરે તો હા આખો બધી ખાધા કરે ને લાવવો છે હવે એક હિંદોરો.
હા હિંચકા ખાધા કરે એમ. હા હે આવું હિંચકો લાવો.
હા કાવી ને હા
હે નહીં હિંચકો હે ને કા હે હા હિંચકો હે ભાઈ. એને અને એમાં તો અહીંયા ભાઈ બંધા કાપે હે કા.
બે તરકે નીકળી જાય તો મંતર કો કાપી નાખો, હકતા નહીં.
હમ
તો રોટલા કરવા હોય તો એક કલાક થાય બોલો.
બધું ઓલું એ રાખવાનું હોય કે તડકો નીકળે થોડાક બંધા કાપી નાખું એવું બધું હોય. અને અમારે તો અવિનાશભાઈને હે ને હિંચકો નાખવાનો હે કા. હા
એક વાર સૌ ને તમે કા
હાલા. હમ તો ફેમિલી બપોર થઈ ગયા છે અને બેસી જશે જમવા. અને જમવામાં શું છે બતાવું. સેવ ટમેટાનું શાક છે, છાશ છે, રોટલા છે અને જલેબી તો હજી ખૂટી નહીં.
ભીંડાનું શાક ભાઈ, ભીંડાનું શાક
ભીંડાનું શાક છે, ભીંડાનું શાક છે ને એટલે મારે હાટું સેવ ટમેટાનું છે.
પેટ જો કેરી નાથણા, ગાજર નાથણા,
કેરી નાથણા છે, ગાજર નાથણા છે. હા શું ખાય?
જલેબી લે
તને ભાવે?
તે ખાવ ભાવે ને તે
ભાવે? સમજો શાક હતું કે મને હતું?
બે બટકા હતું.
બે બટકા હતું ને. તમે શું ખાવ બા? જલેબી?
જલેબી બહુ ભાવે ભાઈ,
હા તે તમે જલેબી જ ખાઓ. બોલો જો આમ જો,
તને ભાવે જલેબી?
એને ભાવે.
તને ભાવે? હે તને જલેબી ભાવે?
મારે હાટુ વાટકો લે કે નનકો લા.
તો ભાઈ જો જલેબી ને એવું બધું છે અને ખાવાનું ઘણું બધું છે. હારો હાલો ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીન એ છે ને વાગી જશે હા અઢી અઢી કે સાડા ત્રણ વાગ્યા.
હલો એમ લેવા હે અઢી ને દસ છી
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? કેવી
બે ને ચાલીસ મિનિટ છી.
છે કેમ અઢી ને દસ. અને અમારે આવું અહીંયા રમે કા અમારા દીકરો બે નાઈ નહીં ખાધો.
બલક બનાય બલક મા દીકરો કા
હા હા
તો નાવું તો પરત ને કાંતા કરી નાય ધોઈ નાખી.
હમ હા
ભલે આવ્યા છે અંદર આખરે માથું પાસે બાકી ધોયું છે એનું લેબો છે ધોયું.
એવું છે. હા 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 ભાઈ તો એવું બધું હાલે. શું કરો બા?
આટા મારી બે તડકાના.
કાં જા
હા, આજે ભાઈ ગોદરું ફેરવાઈ ગઈ.
ઠેક
આને ધોયા ને.
જો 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 બોલી ગયા. તો જો ભાઈ આવું બધું હાલે છે. તો ફેમિલી મસ્ત મજાના જો કેટલા અહીંયા પાયરવા સણે છે જો ઉડા ખાવું. શું નાખ્યું આપણે? શું નાખ્યું? બેન તો જાય છે ભાઈ ફાડી આટો મારવા જ. જો ગોદી ભાભી તે બાજુ ગોદી ભાભી કેમ રોકાવા જાવ? હા તો રે તો બીજું હું એ હા દિવાળી કરી નાખશું એમ કે કા. તો ભાઈ જો માથે જો પાયરા બેઠો અલા આપણે બા આમ જો માથે કંઈક ગોદરા ને એવું હુકવે છે અને માથે કબૂતરા બેઠા. આગળ ભાઈ ઘણા બધા સણતા તો કેટલો બાજરો નાખ્યો આમ જો ઘણો બધો બાજરો નાખ્યો પણ હે ને ઉડી ગયા હે. હે તો મિની ખાય ઓલા આપણે કંઈક જો કાવું. હા શું કરે? હા હે બાજ્યા બાદિયા.
બાજા ખાંડુ. હા બાદિયા બાદિયા ખાંડુ તમે લાવ્યા કે નહીં એટલે ખાંડી નાખું એમ.
હા હા હારું હારું હાલો. હા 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 હારું હાલો ભાઈ બાજ્યા ખાંડે એ હું હે મરચું ભેળ દે. હા મરચું ભેળ દે.
હા મરસું ભેરવા. હા એનથી બોલાતું ને હાથ બેસી ગયો કે નહીં એટલે કઈ બોલી નહીં એકતો.
કેવી કેવી કાળી મેં જેવી લાગે.
તે સૌ એવી સૌ કઈ બદલવા તો જવા હે નહીં કઈ એ સૌ હો.
કાળું કાલું કાળું. એ એ તાર મમ્મી કેવી લાગે? કાળી કાળી.
તું તું કર્યો, તું કર્યો, તું કર્યો.
હા તું કાળી મારો દીકરો હમામી કાળું કાળું કરે. તો ફેમિલી મિક્સર ગોઠવી દીધું છે અહીંયા. અને શું કરવાનું છે?
જીરું ધરવાનું છે.
ધાણા જીરું, ધાણા જીરું ભાઈ દળવાનું છે.
હા
તો જીરું આવી ગયું જો.
બાબા,
બોલો જરૂર કરીને
હવે એમ શરૂ ન કરાય, ખબર પડે? ભાઈ
ક્યાં
દાંત કાઢે પાછું. આ વધારે.
જો ભાઈ મિક્સર છે ને ભાઈ ધાણા જીરું દળી નાખી. તો ફેમિલી આગળ અમારા ઘરની બાજુમાં છે ને એક ભાઈ ઓલું સુતર ફેણી વેચવા આવ્યા છે ને, તો લઈ લીધી દસ સુતર ફેણી.
વાહ વાહ, સમજા.
અને સુતર ફેણી કહેવાય, બુદ્ધિ કા બાલ કહેવાય.
હાલો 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 હાલો, સુતર પેણી ખાવા.
તમે આને શું કોને ખાસ કરીને કમેન્ટ કરી દેજો શું કહેવાય યાર.
હાલો,
આ તો અહીંયા આવી ગયા મા દીકરો ખાવા લે.
આને ખાવું.
તને ભાવે?
હા,
ભાવે
ઓગળી જાય મોઢામાં જાય તા.
ઓગળી જાય ને તે? હે ઓગળી જાય.
હમ
હા. અને આ છે ને ભાઈ, આ મને બહુ મજા આવે. જો આ આમાં છે ને મજા આવે આ ખાવાની, કારણ કે દુકાને લાવીએ એની કરતાં આ ખાવાની વધારે મજા આવે. તો તેનામાં હેકેલા હોય ને એટલે. હાલો બા,
મને ન એવું ભાવે
આ તો ખાવ ભૂંગળા.
મારે ને
હાલો હાલો. તો ભાઈ ચુત્તર ફેણી છે, ભૂંગળા ભૂંગળા છે. અને તમે ખાસ કરીને આને શું કોને ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તો ફેમિલી અત્યારે આપણે ઘેરે આવી જાય છે ને birthday boy, happy birthday.
Thank you, thank you.
Party લાવો.
પાર્ટી બાકી, હમણાં નહીં દેવાની પાર્ટી.
કેમ? હા ભાઈ હમણાં એને ભાઈ દાદા પાસે શકે તેવું કંઈ પાર્ટીનું સેલિબ્રેશન એવું કંઈ ન કરવાનું. પણ અહીંયા આપણે ઘેરે આવ્યા ભાઈ બર્થડેના દિવસે, આ બહુ મોટી વાત કહેવાય. મેં તો સવારમાં તમને બધાને એમને એમ કીધું કે હેપી બર્થડે કમેન્ટ કરી દેજો એમ. હવે ભાઈ હેપી બર્થડે બધા કમેન્ટમાં કહી દે ભાઈ.
હા, બસ કહી દે બધા.
હા અને આપણે ચોકલેટ આવી ગયું ફરી. અવિનાશ હાટું ચોકલેટ લેવા, મારે હાટું ન લેવા. અને હું ચોકલેટ ખાવાનો હતો નહીં, મારે તો પાર્ટી જોતા નહીં.
તમે મોટા કહેવાય એટલે તમારે ચોકલેટ ન ખવાય.
મહિનાથી પૈસેથી હું તો પાર્ટી લઈ બરોબર.
એમ નહીં, તમે મોટા કહેવાય, તમારે ચોકલેટ ન ખવાય. હવે તમારે થોડી મોટા માણસ થોડી ખાવાની હોય.
કેમ? હા બધાને ખવાય ચોકલેટ, ચોકલેટ બધાય ખાય.
નાના ચોકલેટ ચોકલેટ બધા ન ખાય, નાના છોકરા ખાય.
હા
મોટાને તો પાર્ટી જ હોય, બીજું શું હોય?
હા અમારે તો ભાઈ પાર્ટી જોઈએ તો આપણે પાર્ટી ગમે તે આપણે લેવાની તો હે જ, આ પાર્ટી જમા રહે આપણી. તો ફેમિલી અત્યારે છ વાગી ગયા છે અને હું ઘરે આવ્યો. આપણે આ ગાડી છે ને, આ ગાડી હું રિપેર કરાવવા ગયો ભાઈ, ઊભી નહોતી રહેતી આમ. હવે તો કમ્પ્લીટ ઊભી રહી છે, હવે બહુ વાંધો નહીં આવે એમ. કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. અને બા ભાઈ કે શકું હે ને તેના ભરડે
થાકી ગઈ ભાઈ.
યાદ બાને કે પૂરું કરે છે, ઊભા થતા નહીં.
કેમ
ભલા જો એવી બાઈ ધમકી દે ભાઈ,
લે પૂરું કરવાનું છે.
શું લેવા
લે પછી કાલ પાછું વેંડારવાનું જોઈએ.
તે તું કર, તું કર
એ મને ન આવડે એટલે તો બાને બેહાડ્યા.
એટલે તે પૂરું કરે છે, ઊભા ન થતા લે.
ભલા ધમકી દે બાઈ હતી ભાઈ. આ રોટલો દે એમ નહીં ને નહીં કામ ન કરી તો ન દે ભાઈ.
હા ને દે એમ ને.
પૂરું ભાઈ.
તો ભાઈ એવું હે, બાકી છે ને એટલા હજી બાકી છે.
હવે તો ભલા કેટલા થયા છે એટલે બધા ભરડે રે ઘડીકમાં તો જની.
આ બધા ભરાઈ ગયા કે?
હા એ ભરડે આમ ઓલામાંથી ભેડ્યા.
હમ હા, એક તગાર ઓલા પણ પીડું એટલા ભેડા ભાઈ, તોય તોય બાંગુ નાખે પાછી.
હા, તો એ કે હું ઉભા નહીં થતા કે ભેડ્યા જેવા.
તો નાખવે જ પડે ને બાંગુ, અમને વાવરે નહીં
એટલે તો લે, હા તો આપણે સાઈન મિનિટનો બે.
એટલે જ તે કહી ને.
એટલે કે ઓઈમાં એમ કેવું કે બાર થાકી જાય છે એટલે પીડા જાવ કાલ ફરજો.
હા એમ પોરો ખાઈ જાવ એમ કહેવાનું.
હા, એમ એમ હા.
એમ ને કેવું હો, ખોરાક ખાવાનું ને કેવું.
હા કોણ?
બોલ બાર પીડ્યો.
જયપાલ પીડો? હે જયપાલ કાં પીડો?
તમે ગાડી
અહીંયા ભાઈ આગળ હે ને જયપાલ ગથોલિયો મારી ગયો હતો અહીંયા મારે. હા આમ સીધો પાટ પીડો. કાં વાગ્યું નહીં ને? કાં વાગ્યું હાથમાં? અરે અરે બિચારા તો હે. હા તો ફેમિલી અત્યારે હે ને અમારા મેહુલભાઈ હે ને કચોરી લઈને આવ્યા છે. જો કચોરી કચોરી.
બે પાકેટ લેવાના.
હા વાહ.
તમે તો કાલે લાવો નહીં એટલે મેહુલભાઈ લાવે.
હા મેહુલ ને આવે કારખાને કા મેહુલ
અમારા કારખાને વેચવા આવે કાયમ, એ અઠવાડિયે એક વાર.
કાયમ આવે અઠવાડિયે એક વાર.
હવે દિવાળી પછી આવી છે લગભગ.
હા તો લાટ બધી ન લેતા
ઓલી છોડીને દે એમ.
તો લઈને ઢીંગલી આવે એને એક દે. જો ભાઈ હાલો બધા કચોરી ખાવા. તો ફેમિલી હે ને રમેશ કાયમ અહીંયા અમારે ઘેર દરરોજ હાંસ પડે ને તો આવીએ. હું લેવા આવો ભાઈ તમે તમે તે કાયમ
કોણ? તમારે નહીં આવવાનું તો કાયમી આવવાનું એટલે તમારું છે અહીંયા ઠીક, તો વાંધો નહીં ને કાંઈ અમારું છે બા, તમારું નહીં તો વાંધો નહીં.
કાયમ ત્યાં કાકા સોનીને લેવા આવતા છે હાથ પહેલા. હા એલા ભાઈ, હા હા તમારું ભાઈ એ તમારું તમારું બધું. હા એ બધું તમારું જ તે.
તો પછી
એવું નહીં, આમાં સોની કામ કરતા છે બસો રૂપિયા ને એમાં બસો રૂપિયા તમે પેટ્રોલ બગાડી નાખતા છો આમાં બસો રૂપિયાનું
કેટલાનું પેટ્રોલ પંપ નાખીએ ને હમણાં.
કોણ નાખે? રમેશને હે ને ભાઈ પેટ્રોલ પંપ બનાવો છે કે ગામમાં, તે આપણે વાત કરતા. હા તો રમેશ અમારે મફતમાં પેટ્રોલ નખાવાનું ને?
હા, તમારે મફતમાં ટાંકી કાયમી ફૂલ કરી દેવાની.
મફતમાં ને?
મફતમાં જ હોય ભાઈ, હું પેટ્રોલ પંપ નાખું ને એટલે મફતમાં ટાંકી ફૂલ કરી દેવાની.
એને ખબર છે હું કઈ નાખવાના નથી ને આવડા કરાવવાના નથી. સારું ભાઈ સારું, લાવ લાવ. તો ફેમિલી આજનું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હવે ખાવા બેસી રહી. કેટલા વાગી જાય ખબર? સાડા હાથ થવા આવી જાય અને ખાવાનું આપી દીધું અહીંયા. કાબા
અમને વાવ કરવા મીરા ભાઈ.
એનું શાક બન્યું
સોળીનું, રીંગણાનું,
એવું છે? આમાં હેનું હેનું છે?
રીંગણાનું સોળી.
રીંગણાનું અને કોરું સોળીનું. હમ મરચાં હે, રોટલા હે, દિનેશે બીજો કદી ના મેહુલ ને બધા આવી ગયા.
હા હો ભાઈ.
હા.
હા ભાઈ બધા જો ખાવા આવ્યા છે. સારું હાલો ખાઈ લઈએ. એટલે આઠ વાગી જશે અને આપણે છે ને મસ્ત મજાનું જમીને વ્યવા છીએ અને આપણે જે Silver Play Button Frame કરવા નાખી હતી ને એ કમ્પ્લીટ આવી ગઈ છે. તો બાને ને બપાને આપણે ખોલવાનું કહી. ખોલો બા, જો કેવી ફ્રેમ થઈ ગઈ એમ. ફાઇનલી ભાઈ અનબોક્સિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. બે હે જોઈ બે. હા
મસ્ત છે જો ભાઈ.
મસ્ત થઈ ગઈ ને,
હા, સારી તો બનાવી હવે હે ભાઈ.
હા
જોરદાર બની ગયું કે?
તો
તો
હમ હવે એને કાંઈ થાય જ નહીં એમ.
હા, કાચમાં મટેલ છે ને.
હા, કાચમાં
હા, એટલે હવે આને કાંઈ ન થાય હો ભાઈ.
જોરદાર બની ગયું ને.
હા હો, મસ્ત બની.
આ ભાઈ આપણને આપણને એવોર્ડ મળેલો હોય કે આ એનો પત્રક હોય, આ એ છે, બાકી એની ફ્રેમ કરાવી નાખી. અને હે ને આ સિલ્વર પ્લે બટનની કેમ લાગે હવે પપ્પા?
મસ્ત લાગે હો ભાઈ.
મસ્ત લાગે ને? હા એમ.
હા, હાસવીને રાખવાનું ભાઈ.
હા, હવે એને ત્યાં છે ને તો આપણે જગ્યા કરી છે તો ના ટીંગાડી દેવા. તો ફેમિલી અવિનાશ આવી ગયો છે.
હા કે તો બેટા
હે શું છે આવું?
હા વાહ, આવડી ગયું કે મારા દીકરાને આવડી ગયું ને.
Silver button. હા
પકડ પકડ લાલ પકડ.
હાલો હાલો, પકડો, ફોટો પાડે.
આવો ભાઈ, તો
હાલો મારા
હાલો પપ્પા,
તો હવે ફાઇનલ હે ને કમ્પ્લીટ થઈ ગયું આપણે સિલ્વર પ્લે બટનની ફ્રેમ ને એવું બધું આવી
દીકરો પકડી રાખે. જો મારો દીકરો પકડે
એમ ન કરે ભાઈ, ફોન નહીં દેતા દાદા હજી ફોટો પાડવા ચાલો.
ગયું છે. જોઈ લે,
શું હે?
જોઈ લે કેવી ફ્રેમ કરાવે, જોઈ લે.
બરાબર રામજી નહીં કઈ રામે નહીં બરાબર.
હે હા હા હા
ફોટો પાડો આપણે
હા,
બેન કેમ છે?
બે રૂપા પાછા લઈ જાય.
મસ્ત હે, મને જોવા દે કેમ
લાવો કે
મસ્ત હે ને, જોરદાર હે ને?
પણ દર. હા,
હા, તો ફાઇનલ હે ને ભાઈ સિલ્વર પ્લે બટનની ફ્રેમ થઈને આવી ગઈ છે.
હા, આપણે આપી દે ફોટો પાડો છે ને આપણે.
હવે આને આપણે ક્યાં ટીંગાડશું?
શું છે બેટા?
આની કિંમત છે કે
Silver button કે
હે
લોબાની કિંમત છે કે
આમ તો કીધા સિલ્વર બટન
હા
આની કિંમત છે આની.
કીધા. આમ ફોટો પાડો હોય તો જા.
હમ હમ
બધે હાથ જોવા માંગે તો
ફોટો તો તારે ફોટો તો હે ફોટો તો હે તારે ફોટો તો ફોટો પાડ લેવા જાય.
એક એક લાખની ફેમિલી ભાઈ કમ્પ્લીટ થાય ને ત્યારે આ સિલ્વર પ્લે બટન આવે, એટલે ભાઈ એની કિંમત તો હોય જ ને.
તો
તો ફાઇનલ હે ને ભાઈ જો મસ્ત મસ્ત આપણે સિલ્વર પ્લે બટનની ફ્રેમ કરી નાખીએ. એટલી તો જાડી છે આમ જોવો ભાઈ, આખું બોક્સ હોય. જોતો આ તો જોતો હોઈએ જો અમારે ગાંડો હે. હા હે કેમ છે?
હા છે.
રેડી છે?
નામ કોનું? પણ નામ કોનું?
હા હા ભલે હો, નામ ભલે છે.
નામ કોનું?
લે
આ બંદાનું નામ.
લે બે ની થાય ને.
આપણું શિરણ બટન બાકી છે હજી. એક આવી જાય ને એક આવી જાય એટલે રેડી.
હા હા તો ભાઈ જો એક તો આવી ગયું છે તમારા બધાના સપોર્ટથી.
હા,
હવે એકને હે ને ફૂલે ફૂલ સપોર્ટ કરો અને એક પણ હે ને બીજું પણ જલ્દી જલ્દી આવી જાય આપણે.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તો બીજું એક આવી જાય.
હા હોઈ ગયો. અને ફેમિલી તમે કીધું બધાય કે ખાસ કરીને હે ને ભાઈ ઘરમાં લગાડજો એમ, તો આપણે હે ને ઘરની અંદર લગાડીએ. આપણે હે ને ઓલા આપણે લગાડી દઈએ, લગાડીને પછી હું તમને દેખાડું કેવી રીતે લાગે એમ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે જો દિવાલે લગાડી દીધું છે અને કેમ લાગે કેમ નહીં ખાસ કરીને બધે કમેન્ટ કરી દેજો. કેવું લાગે ખાસ કરીને બધે કમેન્ટ કરજો. જો વાહ
વાહ, બ્યુટીફુલ.
વાહ લે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે લગાડી દીધું છે સિલ્વર પ્લે બટન.
કેમ પણ કેમ પણ કેમ એમ અડવાનું ન હોય, આમ જોવાનું હોય.
કાં આવો?
કેમ પણ
તો ભાઈ જો સિલ્વર પ્લે બટન લગાડી દીધા છે અને ઘરમાં તે આપણે સ્પેશિયલ લગાડ્યા છે કા?
ઘરમાં મસ્ત લાગે. હું જોવાનું ને આપણે ઊભું.
હા હા
હા, એક શિરણ બટન આવી જાય. તમે હંધાય છે ને આવો ને આવો સપોર્ટ કરજો તો અમારે છે ને વહેલા હાર બીજું શિરણ બટન આવી જાય.
હા
અમારે મોટી ચેનલમાં છે શિરણ બટન એવું નથી, તેમાં આવી જાય.
હા
શોર્ટ ચેનલમાં જ આવ્યું હતી. હા,
હા તો ભાઈ હે ને ખાસ કરીને તમે બધા ફૂલ સપોર્ટ કરજો એટલે અમારે બીજું સિલ્વર પ્લે બટન પણ આવી જાય જલ્દી જલ્દી. અને ફેમિલી હે ને ખાસ કરીને તમે બધા કમેન્ટ કરી દેજો અહીંયા હે ને કેવું લાગે છે ને એમ. અને આજનો વ્લોગ એ જે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો
તો આજનો બ્લોગ તમને છે ને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે દો. ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે છે ને મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.